ભગવાન ભોલેનાથે જણાવ્યું, સારો સમય આવતા પહેલા મળે છે આ પાંચ સંકેત. જે સ્ત્રીઓ પોતાના સિંદૂરની ડબ્બીમાં આ બે વસ્તુઓ રાખે તો પતિની પ્રગતિને કોઈ રોકી શકે નહીં, અને જ્યારે ભગવાનનો ઘરમાં વાસ હોય ત્યારે મળે છે અગિયાર સંકેત. પરંતુ આગળ વધતા પહેલા તમને જણાવી દઈએ કે શિવપુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે કે કથા હોય કે શીખ, જો વચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. તો તમને નિવેદન છે કે વિડીયોને અંત સુધી પૂરો જુઓ અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. તો ચાલો કથા શરૂ કરીએ. એક વખત માતા પાર્વતી ભગવાન ભોલેનાથ સાથે પૃથ્વીલોક પર ભ્રમણ કરવા આવ્યા, ત્યારે માતા પાર્વતીની દૃષ્ટિ કેટલાક એવા સ્ત્રી પુરુષો પર પડી જેઓ અત્યંત ઉદાર, સીધાસાદા અને નિત્ય ભગવાનનું પૂજન કરનારા હતા. છતાં તેઓ ગરીબી, ભૂખ, બેરોજગારીથી પીડાતા, દુઃખી અને દીનહીન સ્થિતિમાં દેખાતા હતા. ત્યારે તે સજ્જનોના દુઃખ દૂર કરવા માટે માતા પાર્વતી ભોલેનાથને વિનંતી કરે છે. તેઓ કહે છે, હે પ્રભુ, આ તમારા પરમ ભક્તો છે. આ મનુષ્યો ભગવાનને પ્રસન્ન કરવા માટે ઘણા બધા પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાન સમક્ષ સવાર સાંજ દીપક પ્રગટાવે છે અને ભોગ પણ ધરાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. છતાં તેમનું આ દુઃખ કેમ સમાપ્ત થતું નથી અને સારો સમય આવતા પહેલા કયા શુભ સંકેત મળે છે અને સ્ત્રીઓએ પોતાના સુહાગની લાંબી ઉંમર, સ્વસ્થ અને સુખી દાંપત્ય જીવન માટે ચૂપકેથી કયા બે કામ કરી લેવા જોઈએ? હે પાર્વતી, આજે હું તમને આ બધા જ પ્રશ્નોના જવાબ એક કથાના માધ્યમથી જણાવું છું, જે માત્ર પ્રેરણાદાયી નથી, પરંતુ જે કોઈ આ કથાને ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળે છે તેને તેનો લાભ નિશ્ચિત મળે છે. જો મેં જણાવેલા આ કાર્યોને કોઈ મનુષ્ય કરશે તો તેને ગરીબીમાંથી મુક્તિ મળી જશે. આગળ ભોલેનાથે કથાનો પ્રારંભ કર્યો અને કહે છે, હે દેવી પાર્વતી, એક સમયની વાત છે. લાલપુર નામના ગામમાં સુખદેવ નામનો એક ગરીબ બ્રાહ્મણ પોતાની પત્ની અને એક દીકરા સાથે રહેતો હતો. તે ગરીબીમાં જેમ તેમ પોતાનું જીવન ગુજારતો હતો. સુખદેવ ભગવાન શ્રીકૃષ્ણને ખૂબ માનતો હતો, મનમાં નિરંતર તેમનું નામ જપતો રહેતો હતો. જ્યારે બ્રાહ્મણની પત્ની ખૂબ જ ચતુર અને લોભી હતી, તે હંમેશા કોઈને કોઈ વાતે પોતાના પતિ સાથે ઝઘડો કરતી રહેતી હતી. બ્રાહ્મણની પત્ની બ્રાહ્મણને કહેતી, આ ગામમાં તો આપણને કોઈ ભિક્ષા પણ આપતું નથી, તમે બીજા ગામમાં જઈને ભિક્ષા કેમ નથી માગતા? આવી દરિદ્રતામાં આપણે ક્યાં સુધી જીવીશું? અથવા તમે કોઈ કામધંધો કરો. ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, હે ભાગ્યવાન, હું મારી તરફથી પ્રયત્ન તો કરું છું, જો મારા ભાગ્યમાં જ સુખ ન હોય તો હું શું કરું? કોઈ મને કામ આપતું નથી અને ભિક્ષા માગવા જાઉં તો ભિક્ષા પણ મળતી નથી. બ્રાહ્મણી બોલી, તમારી વાતો તો ખૂબ મોટી મોટી હોય છે, પરંતુ તમે કંઈ કરતા નથી, ઘરમાં બેસીને ખાઓ છો અને ભગવાનનું ભજન કરો છો. હવે આવું નહીં ચાલે, જાઓ બહાર અને કંઈક કમાઈને લાવો. હે દેવી પાર્વતી, રોજરોજ બ્રાહ્મણીના ઝઘડા અને તાણાથી કંટાળીને એક દિવસ તે બ્રાહ્મણ પોતાનું પોથીપત્રું લઈને ઘરથી દૂર બીજા ગામમાં ચાલ્યો ગયો. તે ગામમાં જઈને ભાગવત કથા સંભળાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ તેની કથા સાંભળવા તૈયાર ન હતું. આવી રીતે દુઃખી થઈને તે પાછો પોતાના ગામમાં પરત ફરવા લાગ્યો. ત્યારે તડકો ખૂબ પડતો હતો, તેને વિશ્રામ કરવાની જરૂર હતી. તેથી રસ્તામાં એક પીપળાના ઝાડ નીચે તે વિશ્રામ કરવા લાગ્યો. ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, તે વિશાળ પીપળાના ઝાડના મૂળમાં એક કાળો નાગ રહેતો હતો. ત્યાં બેસીને તે મનમાં વિચારે છે, હે ભગવાન, આ તમારી કેવી માયા છે? હું તમારી કથા સંભળાવીને મારું ઘર સંસાર ચલાવવા માંગુ છું, પરંતુ મારી કથા કોઈ સાંભળવા તૈયાર નથી. હું શું કરું પ્રભુ? હવે તો તમે જ મને કોઈ રસ્તો બતાવો. હે પ્રભુ, હું અહીં આ પીપળાના ઝાડ નીચે બેસીને કથા કહું છું અને તમે જ મારી કથા સાંભળો, કારણ કે બીજું કોઈ તો મારી કથા સાંભળતું નથી. આ વિચારીને બ્રાહ્મણ ત્યાં જ પોતાનું પોથીપત્રું કાઢે છે અને વિધિપૂર્વક કથા કહેવાનું શરૂ કરે છે. આવી રીતે ઝાડના મૂળમાં બેઠેલો તે નાગ કથા સાંભળવા લાગે છે. આખી ભાગવત કથાને તે ખૂબ ધ્યાનથી સાંભળે છે. જ્યારે કથા સમાપ્ત થાય છે તો બહાર આવીને બ્રાહ્મણને દક્ષિણામાં એક સોનાનો સિક્કો આપે છે અને પછી કહે છે, હે બ્રાહ્મણ મહારાજ, તમે રોજ અહીં આવીને કથા કહેતા રહો, તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. હું રોજ તમને એક સોનાનો સિક્કો દક્ષિણામાં આપીશ, પરંતુ આ વાત તમે કોઈને ન કહેતા. બ્રાહ્મણ તે કાળા નાગને જોઈને ડરી જાય છે. પછી નાગના દિવ્ય રૂપને જોઈને થોડું સાહસ આવે છે. બ્રાહ્મણ તેની વાત માની લે છે. નાગના જવા પછી તે ભગવાન શ્રીકૃષ્ણનો આભાર માનતા કહે છે, હે પ્રભુ, તમે તો મારું જીવન જ બદલી નાખ્યું. મેં તમારી પાસે થોડું માગ્યું, તમે તો મારી ઝોળી ભરી દીધી. તમારી મહિમા અપાર છે.
પ્રભુ. હવે તે બ્રાહ્મણ રોજ સવારે નહાઈ ધોઈને તે પીપળાના ઝાડ પાસે આવે અને તે નાગદેવતાને કથા સંભળાવે અને તે નાગ બદલામાં રોજ એક સોનાનો સિક્કો લાવીને તે બ્રાહ્મણને દક્ષિણામાં આપે અને તે બ્રાહ્મણ ખૂબ પ્રસન્ન મનથી તે સોનાનો સિક્કો લઈને ઘરે જાય. ખૂબ જલ્દી તે દરિદ્રથી ધનવાન બની ગયો. હવે તેની પાસે કોઈ પણ વસ્તુની કે કોઈ પણ ચીજની કમી ન હતી. આખા ગામના લોકો તેની પ્રગતિ જોઈને આશ્ચર્યચકિત હતા. લોકોના મનમાં નાના મોટા પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. ઘણા લોકોના મનમાં તો એવું હતું કે ચોક્કસ આ બ્રાહ્મણ કોઈ ખોટું કામ કરતો હશે, જેના કારણે તે આટલી ઝડપથી આટલો ધનવાન બની ગયો. હવે લોકો બ્રાહ્મણની પત્નીને પ્રશ્નો પૂછવા લાગ્યા. એક દિવસ પાડોશીએ તેને પૂછ્યું, હે બહેન, તારા પતિ પાસે આટલું ધન ક્યાંથી આવ્યું? આખરે તે એવું કયું કામ કરે છે? તે સ્ત્રીની વાત સાંભળીને બ્રાહ્મણની પત્ની બોલી, તે તો બીજે ગામમાં જઈને કથા સંભળાવે છે, તેમાંથી જે ધન મળે છે તે લઈ આવે છે. પાડોશીએ આશ્ચર્યથી કહ્યું, કથા સંભળાવવા માટે આટલું ધન ભલે કોણ આપે? હવે તો તેની પત્નીના મનમાં પણ ઘણા પ્રશ્નો ઊભા થવા લાગ્યા. તેથી તે પતિને પૂછવા લાગી, હે સ્વામી, આટલું ધન તમને કોણ આપે છે? પરંતુ બ્રાહ્મણને તો નાગદેવતાએ કોઈને કંઈ ન કહેવાનું કહ્યું હતું, તેથી તે કંઈ ન બોલે. પરંતુ તેની પત્ની તો તેની પાછળ જ પડી ગઈ. તે રોજ જિદ્દ કરવા લાગી, જેથી બ્રાહ્મણ તેને સોનાના સિક્કા વિશે બતાવે કે તે ક્યાંથી આવે છે. આવી રીતે એક દિવસ બ્રાહ્મણ લાચાર થઈ ગયો અને તેણે ધીમેથી પત્નીને નાગ વિશે બધું જણાવી દીધું. હવે તો તેની પત્નીમાં ખૂબ જ લાલચ આવી ગયું. તેણે વિચાર્યું કે ચોક્કસ તે પીપળાના ઝાડ નીચે ઘણો ખજાનો હશે, જ્યાંથી તે નાગ સોનાની મુદ્રાઓ લાવીને આપે છે. જો તે નાગને મારી દેવામાં આવે તો આખો ખજાનો મળી શકે. તેથી બ્રાહ્મણીએ પોતાના પતિને ખાવામાં નશીલી દવા નાખી દીધી, જેથી સવારે તે બ્રાહ્મણની ઊંઘ ન ખુલી. અને સવારે બ્રાહ્મણીએ પોતાના જવાન દીકરાને ઉઠાડીને કહ્યું, બ્રાહ્મણીએ પોતાના દીકરાને કહ્યું, સાંભળ બેટા, ત્યાં પીપળાના ઝાડ નીચે રોજ તારા પિતા કથા કહે છે, જેને સાંભળ્યા પછી એક નાગ ત્યાં આવીને સોનાનો સિક્કો આપે છે. તે પીપળાના ઝાડના મૂળમાં ચોક્કસ ઘણો ખજાનો દટાયેલો છે. તું આજે ત્યાં જઈને કથા કહે. જ્યારે કથા પૂરી થવા આવે ત્યારે સર્પ તને સિક્કો આપવા આવે તો તેને મારીને તે ઝાડ નીચેથી આખો ખજાનો કાઢી લાવ. ભગવાન શિવજી આ કથાને આગળ પૂર્ણ કરતા કહે છે, હે દેવી પાર્વતી, તે બ્રાહ્મણીના દીકરાને પણ લાલચ આવી ગયું અને તે પોથીપત્રું લઈને તે પીપળાના ઝાડ નીચે પહોંચી ગયો અને ત્યાં જઈને કથા કહી. જ્યારે નાગદેવતા સિક્કો આપવા બહાર આવ્યા તો તેણે નાગ પર ફાવડાથી હુમલો કર્યો, જેનાથી નાગની પૂંછડી કપાઈ ગઈ અને તે કોઈ રીતે બચીને ત્યાંથી નીકળી ગયો. જેવો જ બ્રાહ્મણના દીકરાએ ઝાડ નીચે ખોદવાનું શરૂ કર્યું તો નાગે પાછળથી તે બ્રાહ્મણના દીકરાને ડંખ માર્યો, જેનાથી તેનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. ઇધર જ્યારે બ્રાહ્મણને હોશ આવ્યો તો તેણે જોયું કે તેનું પોથું ત્યાં નથી. તેને હવે સમજાઈ ગયું કે કંઈક ખોટું થયું છે. તે ઝડપથી ઉઠ્યો અને પીપળાના ઝાડ પાસે ગયો તો પોતાના દીકરાને ત્યાં મૃત જોઈને ખૂબ દુઃખી થયો. હવે તેને બધી વાત સમજાઈ ગઈ. તેણે પોતાના દીકરાના મૃત શરીરનો અંતિમ સંસ્કાર કર્યો. પછી તેણે પોતાની પત્નીને કહ્યું, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ કે મેં નાગદેવતાના મના કરવા છતાં તને આ વાતો કહી. આજે તારા લાલચના કારણે આપણે આપણા પુત્રને હંમેશ માટે ગુમાવી દીધો. નાગદેવતાએ ભગવાને આપણને ધનવાન થવાનો સંકેત પહેલા જ આપ્યો હતો, પરંતુ આપણે સમજી શક્યા નહીં. પરંતુ તેની પત્નીને તેની વાતની કોઈ અસર ન થઈ. બીજા દિવસે તેની પત્નીએ તેને કહ્યું, તમે જઈને તે નાગદેવતાને કથા સંભળાવો, ઓછામાં ઓછું ઘરનો ખર્ચ તો ચાલે. પત્નીની વાત માનીને લાચાર થઈને તે પોતાનું પોથીપત્રું લઈને ફરી તે પીપળાના ઝાડ નીચે ગયો અને કથા કહી. કથા સમાપ્ત થતા તે નાગ બહાર આવ્યો. નાગે બ્રાહ્મણને ક્રોધપૂર્વક કહ્યું, હે દુષ્ટ, તું અહીંથી ચાલ્યો જા. હે બ્રાહ્મણ, તું પુત્રના મૃત્યુથી દુઃખી છે તો હું મારી પૂંછડી ગુમાવવાથી દુઃખી છું. મેં તને પહેલા જ કહ્યું હતું કે આ વાત કોઈને ન કહેતો, પરંતુ તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો. હું તને શ્રાપ આપું છું કે જે સંપત્તિ તે મારા દ્વારા કમાઈ છે તે બધી નષ્ટ થઈ જશે. હે દેવી પાર્વતી, નાગના શ્રાપથી થોડા જ દિવસોમાં બ્રાહ્મણ ફરી દરિદ્ર થઈ ગયો. તેણે પોતાની પત્નીને કહ્યું, આજે તારા લાલચના કારણે આપણે ફરી દરિદ્ર થઈ ગયા. હવે તેની પત્નીને પણ પોતાના કરેલા પર ઘણો પશ્ચાતાપ થયો. આ રીતે બ્રાહ્મણ પોતાના પુત્રને ગુમાવવાના અને દરિદ્ર થવાના દુઃખમાં દિવસે દિવસે દુબળો થવા લાગ્યો.
અને એક દિવસ અચાનક તેના મનમાં વિચાર આવ્યો અને તેણે પોથીપત્રું ઉઠાવ્યું અને ભગવાનનું નામ લઈને તે જ પીપળાના ઝાડ નીચે જઈને તેણે ભગવાનની મૂર્તિ બનાવી અને તેમનું ષોડશોપચાર વિધિથી પૂજન કર્યું. પોથી ખોલીને તેણે ભાગવત કથા સંભળાવી કે તેના દ્વારા કરેલા પાપોને માફ કરે અને ફરી સુખ સમૃદ્ધિ તથા પુત્ર પ્રાપ્તિનો ઉપાય બતાવે, કોઈ સંકેત બતાવે જેથી તેનો ઉદ્ધાર થઈ શકે. તે બ્રાહ્મણની આટલી વિનંતી અને પૂજાપાઠથી પ્રસન્ન થઈને તે પીપળાના ઝાડમાંથી પીપળદેવ પ્રગટ થાય છે અને ત્યાં ભગવાન વિષ્ણુ પોતાના અલૌકિક રૂપમાં પ્રગટ થઈને તે બ્રાહ્મણને કહે છે, મેં મારા દૂતને સર્પના રૂપમાં તારા ઉદ્ધાર માટે મોકલ્યો હતો, જે તને તારા સારા જીવન માટે પહેલાથી જ સંકેત આપી રહ્યો હતો, પરંતુ તે તે સંકેતને સમજ્યો નહીં. ફરીથી તે લાલચ કર્યું અને તારા દુર્ભાગ્યને ફરીથી તે આમંત્રણ આપ્યું. આ બધું તારા અને તારી પત્નીના કર્મોનું ફળ છે. ભગવાન પોતાના ભક્તોને અવસર આપે છે, પરંતુ તે ભક્ત જો તે અવસરથી ચૂકી જાય અને દુષ્કર્મ કરે તો તેનું પરિણામ તેને ભોગવવું જ પડે છે. પરંતુ હવે તારા આ પૂજાપાઠ અને પ્રાયશ્ચિતથી હું પ્રસન્ન છું. સારો સમય આવતા પહેલા મળતા આ પાંચ સંકેતો વિશે હું તને જણાવું છું અને તારી પત્ની કે કોઈ પણ સ્ત્રી પોતાના સિંદૂરની ડબ્બીમાં આ બે વસ્તુઓ રાખે તો તેના પતિની પ્રગતિ નિશ્ચિત થાય છે. અને જ્યારે ભગવાનનો ઘરમાં વાસ હોય તો મળે છે આ અગિયાર સંકેત. હું આ બધી વાતો તને વિગતે જણાવું છું, તું તેને ધ્યાનપૂર્વક સાંભળ. ભગવાન શિવજી કહે છે, હે દેવી પાર્વતી, આ રીતે ભગવાન વિષ્ણુજીની વાતો સાંભળીને તે બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, તમે અમૂલ્ય જ્ઞાન મારી સાથે વહેંચો. હું તમે બતાવેલા માર્ગ પર ચાલીશ અને જેમ તમે કહો બરાબર તેમ જ ક અને મારી પત્નીને પણ એવું જ કરવા કહીશ. તો આગળ ભગવાન વિષ્ણુ કહે છે, ધર્મશાસ્ત્રોમાં સિંદૂર લગાવવાનો ખૂબ સુંદર નિયમ બતાવવામાં આવ્યો છે. દરેક સૌભાગ્યવતી નારીએ, દરેક પરિણીત સ્ત્રીએ સિંદૂર લગાવવું જોઈએ. સિંદૂરની ખૂબ સુંદર મહિમા શાસ્ત્રોમાં વર્ણવવામાં આવી છે. નારીએ સિંદૂર જે પોતાની માંગમાં ધારણ કરે છે તે હંમેશા પોતાના પૈસાથી જ ખરીદીને લગાવવું જોઈએ. જો તે સિંદૂર પોતાના પતિના પૈસાથી ખરીદે તો તે અતિશુભ માનવામાં આવે છે. નારીઓએ એવું કરવું જોઈએ કે ક્યારે બીજાનું સિંદૂર ઉપયોગ ન કરે. કોઈ બીજી નારી પોતાની માંગમાં જે સિંદૂર ભરે છે તે ડબ્બામાંથી લઈને તે સિંદૂર પોતાની માંગમાં ન ભરે.
ઘણી વખત મહિલાઓ લગ્ન સમારોહમાં બીજાના સિંદૂરના ડબ્બામાંથી સિંદૂર પોતાની માંગમાં લગાવે છે. એવી ભૂલ તેમણે ન કરવી જોઈએ. તેમણે હંમેશા પોતાના ધનથી ખરીદેલું સિંદૂર જ લગાવવું જોઈએ. પતિની લાંબી આયુ, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુખી દાંપત્ય જીવન માટે સિંદૂર લગાવવાના કેટલાક નિયમો છે. આ નિયમ છે કે કોઈ પણ સ્ત્રીએ નહાયા વિના સિંદૂરને ન હોવું જોઈએ. નહાયા પછી જ સિંદૂરને પોતાની માંગમાં ભરવું જોઈએ. આથી પતિની ઉંમર લાંબી થાય છે. સિંદૂર લગાવતી વખતે હંમેશા તે પત્નીએ પોતાના પતિનું ચિંતન કરવું જોઈએ. આથી દેવી માતા ખૂબ પ્રસન્ન થાય છે અને તેમને હંમેશા સુહાગન રહેવાનો આશીર્વાદ આપે છે. તે પછી જે સ્ત્રી સિંદૂર લગાવતી વખતે માતા પાર્વતીનું ધ્યાન કરે તેનું સૌભાગ્ય અખંડ રહે છે. અને બીજી વાત, સિંદૂરને ક્યારે એમ જ એમ જગ્યાએ ન રાખવું જોઈએ. તેને હંમેશા ઊંચાઈ પર અને સુરક્ષિત સ્થાને રાખવું જોઈએ. ધ્યાન રાખવું કે સિંદૂર ન પડે. સિંદૂર જ્યારે પડે છે તો તે દુર્ભાગ્યનું પ્રતીક બને છે. દાંપત્ય જીવનમાં અડચણો આવે છે. તેથી સિંદૂર ન પડે એવું પરિણીત મહિલાઓએ ધ્યાન રાખવું જોઈએ. હંમેશા સિંદૂરને સંભાળીને રાખવું જોઈએ. આ સૌભાગ્ય અને ઉજ્જવળ ભવિષ્યનું પ્રતીક છે. કોઈ પણ સ્ત્રીએ સિંદૂર ભરતી વખતે બેસીને જ સિંદૂર લગાવવું જોઈએ. ઊભા રહીને સિંદૂર માંગમાં ન ભરવું જોઈએ અને ક્યારે ભૂલીને પણ ટેઢી માંગમાં સ્ત્રીઓએ સિંદૂર ન ભરવું જોઈએ. સીધી વચ્ચે માંગ કરીને તેમણે સિંદૂર ભરવું જોઈએ. અને સિંદૂર લગાવતા પહેલા જે સ્ત્રી માતા પાર્વતીનું ધ્યાન કરીને તેમની પાસે પોતાના સુહાગની લાંબી ઉંમરની કામના કરીને સિંદૂરને પ્રેમપૂર્વક પોતાની માંગમાં ભરે તો માતા રાની હંમેશા તેના સુહાગની રક્ષા કરે છે. નારીઓનું સૌભાગ્ય હંમેશા બની રહે છે. તો આ વાતોનું સુહાગન સ્ત્રીઓએ ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ વ્યક્તિને સ્વપ્નમાં કુંભાર માટીનો ઘડો બનાવતો દેખાય તો આ પ્રકારનું સ્વપ્ન જોવાનો અર્થ એ છે કે ચિંતા ખૂબ જલ્દી સમાપ્ત થવાની છે. પહેલો સંકેત, કાળા રંગની કીડીઓ. કીડીઓ કાળા અથવા લાલ બે રંગની હોય છે. તેમાંથી લાલ કીડીઓનું હોવું અશુભ માનવામાં આવે છે, જ્યારે કાળી કીડીઓ અત્યંત શુભ હોય છે અને બિલકુલ હાનિકારક નથી હોતી. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર કાળા રંગની કીડીઓને માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. ઘરમાં જો અચાનક કાળા રંગની કીડીઓ ગોળાકાર વસ્તુમાં ફરતી દેખાય તો ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. આ માતા લક્ષ્મીજીના ઘરમાં આગમનનો સંકેત છે. તો તેમના પર હળદર, કુમકુમ છાંટીને તેમને ખાવા માટે લોટ અને ખાંડ આપવી જોઈએ. આવું કરવાથી તમને દેવામાંથી મુક્તિ મળે છે અને ધનધાન્યમાં વધારો થાય છે. કાળી કીડીઓને સાવરણીથી ઘરની બહાર બિલકુલ ન કાઢવી. બીજો લક્ષણ, કીડીઓની જેમ ગરોળીને પણ માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં જો અચાનક ત્રણ ગરોળીઓ એક જ સ્થાને દેખાય તો આ ખૂબ શુભ માનવામાં આવે છે. આ માતા લક્ષ્મીજીના આગમનનો સંકેત છે. જો ગરોળીઓ એકબીજાનો પીછો કરતી દેખાય તો એવું માનવામાં આવે છે કે ઘરની ઉન્નતિનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી દેખાય તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આથી ઘરમાં પૂરતું ધન મળવાનો સંકેત છે. અને ત્રીજો સંકેત, પક્ષીઓ દ્વારા. શાસ્ત્રોમાં કેટલાક પક્ષીઓનું આપણા ઘરની આસપાસ રહેવું અશુભ માનવામાં આવે છે, જ્યારે કેટલાક પક્ષીઓના રહેવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. હે બ્રાહ્મણ, જો તારા ઘરમાં કોઈ ચકલી કે પક્ષી માળો બનાવે તો ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. આ માતા લક્ષ્મીના આવવાનો સંકેત છે. તેથી જો તારા ઘરમાં કોઈ ચકલી માળો બનાવે તો તેને ભૂલથી પણ તોડવાનો પ્રયાસ ન કર, કારણ કે તે તારા જીવનમાં આવનાર અપાર ધનનો સંકેત છે. આનાથી વિપરીત, જો બગલા જેવા પક્ષીઓ અચાનક વારંવાર આવવા લાગે તો પ્રવાસનો શુભ સંકેત માનવામાં આવે છે. લક્ષ્મીજીનું વાહન ઘુવડ પણ દેખાય તો ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. શંખનો નાદ, જો તમને દિવસમાં કોઈ સમય અથવા મુખ્યત્વે સવારે કે સાંજે નિત્ય શંખનો નાદ સંભળાય તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે માતા lakshmi તમારા પર પ્રસન્ન છે અને ટૂંક સમયમાં તમારા ઘરજીવનમાં પ્રવેશ કરશે, જેથી તમારી આર્થિક તંગીનું સંકટ દૂર થશે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. પાંચમી વાત, જો તમારા જમણા હાથની હથેળીમાં સતત ખંજવાળ આવે તો આ પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત છે. માતા લક્ષ્મીજી તમારાથી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામના પૂર્ણ કરવાના છે. છઠ્ઠી વાત, જેમ આપણે જાણીએ છીએ કે આપણા સ્વપ્નોમાં આપણને સતત કંઈક ને કંઈક સંકેત આપે છે, તેવી જ રીતે ધન લાભ થવાનો હોય તો માતા lakshmi જેનો સંકેત આપણને સ્વપ્નમાં આપે છે, સ્વપ્નમાં વારંવાર સાવરણી, સાપ, નીલું, ઘુવડ દેખાય તો નિશ્ચિત જ આપણને નજીકના ભવિષ્યમાં ધનનો લાભ થવાનો છે. જો વાસ્તવમાં પણ નીલું જોવામાં આવે, ઘરની બહાર નીકળતા જ કોઈને સાવરણી લગાવતું જોવામાં આવે, સફાઈ કરતું જોવામાં આવે, તો આ પણ એક પ્રકારનો સંકેત છે અને માતા લક્ષ્મીનો સંકેત છે. આને પણ સવારે જ સમજવું જોઈએ. આટલું કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને તે બ્રાહ્મણ બધી વાતોને આત્મસાત કરીને પોતાના ઘરે આવ્યો અને પોતાની પત્નીને તેણે પ્રેમપૂર્વક સમજાવ્યું અને તેની પત્ની પણ પોતાની ભૂલથી ખૂબ દુઃખી હતી, તેમાં પણ ઘણો બદલાવ આવ્યો. તેણે ભગવાનની પૂજા અર્ચના શરૂ કરી અને સાત્વિક ગુણોનું આચરણ કરવા લાગી. તે ફરી ગર્ભવતી થઈ અને સમય આવતા તેને એક પુત્ર અને એક પુત્રી, બે સંતાનોની પ્રાપ્તિ થઈ. એક સાથે બે સંતાનોને જોઈને બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ પ્રસન્ન થયા અને ત્યારથી તેમના જીવનમાં શુભ સંકેતો આવવા લાગ્યા, જેને જોઈને બ્રાહ્મણ તે વસ્તુઓને સમજી ગયો અને તેના અનુરૂપ કાર્ય કરવા લાગ્યો અને તે હંમેશા જીવો પર દયા કરવા લાગ્યો અને તે સંકેતોને સમજીને તે પોતાના જીવનને વધુ ભાગ્યશાળી અને પુણ્યમય બનાવી લે છે, જેની અસરથી તેના ઘરમાં ધનધાન્યની વર્ષા થવા લાગે છે. માતા lakshmi ભગવાન વિષ્ણુ સહિત સ્થાયી રૂપે તેના ઘરમાં નિવાસ કરવા લાગે છે અને તે ઘરમાં રહેનારા બધા ભગવાનના ભક્ત બની જાય છે. આ રીતે ભગવાન ભોલેનાથના મુખેથી આખી કથા ખાણી અને ઉપાયોને સાંભળીને દેવી પાર્વતી અત્યંત પ્રસન્ન થયા. તો પ્રેમથી બોલો નમઃ પાર્વતી પત્યે, હર હર મહાદેવ, જય ભોલેનાથ. પ્રિય ભક્તો, આશા છે કે અમારી આ કથા ખાણી શિવ પાર્વતી સંવાદ તમને ખૂબ પસંદ આવી હશે. જો અમારો વિડિયો તમને ગમે તો તમે અમારા વિડિયોને લાઇક, શેર, કોમેન્ટ નિશ્ચિત કરો અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલો અને બેલ આઇકોનને પણ જરૂર દબાવો, જેથી અમારા આવનારા નવા વિડિયોની માહિતી તમને સૌથી પહેલા મળી શકે. ભગવાન ભોલેનાથ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે, હંમેશા હંમેશ તમારું મંગલ થાય. આ જ કામના સાથે તમારી વિદાય લઈએ છીએ. ફરી મળીશું આગલા વિડીયોમાં. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે.